tapi જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વ્યારા ખાતે આવેલ કે કે કદમ કન્યા વિદ્યાલયના મહિલા આચાર્યને પેન્શન કેસ મામલે હેરાન પરેશાન કરી માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો હોય તેવા આક્ષેપો સાથે આચાર્યએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. આ ક્વેરી tapi જિલ્લા શિક્ષણ અધિકારી સંબંધિત આચાર્યને જાણ કરી ઉકેલવાની હોય છે અને પેન્શનની ફાઇલ તથા પત્ર ગાંધીનગર ખાતે મોકલવાના હોય છે, પરંતુ અહીં પેન્શનની ફાઇલ તથા પત્ર બદઇરાદાપૂર્વક આચાર્યને હેરાન પરેશાન તથા માનસિક ત્રાસ આપતા નુકસાન પહોંચાડવાના હેતુથી જિલ્લા શિક્ષણ અધિકારીએ પેન્શન કેસ તથા પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ વગેરેની ક્વેરીનું નિરાકરણ કરી ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલ નથી તેવા આક્ષેપો આચાર્ય દ્વારા કરવામાં આવ્યા છે.
કે કે કદમ કન્યા વિદ્યાલયમાં 1991થી જોબ કરું છું અને છેલ્લા 5 વર્ષથી કે કે કદમમાં આચાર્ય તરીકે ભૂમિકા ભજવું છું. હવે લાસ્ટ મારું 31/5/2024ના દિન એ મારો લાસ્ટ રિટાયરમેન્ટ ડેટ છે. સત્રાંતનો જે લાભ મળે છે તેના આધારે એ ડેટ છે અને હજુ સુધી પણ મારી પેન્શન ફાઇલ ક્લિયરન્સ આવ્યું નથી. વારંવાર રજૂઆત કરવા, શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા છતાં પણ મને વ્યવસ્થિત જવાબ, પોઝિટિવ જવાબ નથી મળતો. આટલું બધું ડીઓ ઓફિસનું લગભગ 45થી 50 ટ્રેનિંગો કરી do office માટે હંમેશા કાર્ય કર્યું, પણ જ્યારે મારો ખરો સમય આવ્યો ત્યારે do office મારી પડઘે ઊભી રહી નથી અને હંમેશા ખોટી ખોટા જવાબો આપીને મારી ફાઇલને દબાવી રાખવામાં આવે છે. અને લાસ્ટની અંદર પણ અત્યારે પણ જ્યારે 5 તારીખે ફાઇલ આવી ગઈ હતી, અહીંયા ક્વેરી આવી હતી અને ત્યાં ગાંધીનગરથી મને જાણ કરવામાં ખબર પડી કે અહીંયા ફાઇલ છે અને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારબાદ 15 દિવસ પછી એ લોકો મને ફાઇલ આપે છે અને ક્વેરી કમ્પ્લીટ કરીને હું ગઈકાલે 12 વાગે, 11:30 ફાઇલ લાવીને 12 વાગે મેં ફરીથી ફાઇલ એને સુપ્રત કરી દીધી છે. છતાં પણ હજુ પણ ફાઇલ એ સ્થિતિમાં જ્યાં છે ત્યાં જ પડી છે. હજુ સુધી પણ એ લોકોએ કોઈ કાર્યવાહી નથી કરી અને એકલી સ્ત્રી સમજીને આ માનસિક હેરાનગતિ કરવામાં આવે છે અને માનસિક ત્રાસ આપવામાં આવે છે. એટલે હું સરકારશ્રીના દરેકે દરેક પ્રોગ્રામની અંદર જ્યારે મેં ટેકો આપ્યો હોય તો સરકારશ્રીને વિનંતી કરું છું કે એક વિધવા વ્યક્તિની એ અરજ સાંભળે અને કે જેથી કરીને મારું આ પેન્શન હવે એક જ મહિનો બાકી છે ત્યારે મને પેન્શન અને મારા જે હક છે, ગ્રેજ્યુએટી છે, રજા રોકડ રૂપાંતરિત છે, જીપીએફ છે, આ બધા જ લાભો જે છે 33 વર્ષની નોકરીના મને મળી શકે એના માટે સરકારને વિનંતી કરું છું. અને જો મને મારો આ લાભ મને ન મળે તો હું ઉપવાસ પર ઉતરી જઈશ અને એની સાથે સાથે આ લોકસભા 2024ની ચૂંટણીનો.